હવે આપણે આજે થોડાક એવા ક્વેશ્ચન જોઈશું રિવિઝનની સાથે, જેને ટેક્સ્ટબુકની અંદર નથી પણ પ્રેક્ટિસ બુકની અંદર છે ને થોડાક એને લોજિકલી થોડા ટફ ગણવામાં આવે એવું તમને લાગે, પણ પ્રેક્ટિસ કરો તો એ પણ કેવા છે, ઇઝી છે. પણ એના માટે થોડી તૈયારી સ્વરૂપે આપણે શું કરીએ? સૌથી પહેલાં તમને આ ખબર હોવું જોઈએ કે root three plus root five આવું આવે છે, બંને અસમ્ય સંખ્યા, તેનો સરવાળો થતો, રાઈટ? બીજું પણ ધારો કે root three plus root three આપણે કરીએ, એનો સરવાળો થાય રૂટ સિક્સ, બરાબર ને? એક્ઝેક્ટલી, એનો સરવાળો શું થાય? Two root three. એટલે લોજિક ચાલુ છે કે આ બેનો સરવાળો ત્રણ ને ત્રણ છ ની રીતે થતો, પણ આને તમે એક્સ ની રીતે ગણો કે એક્સ વત્તા એક્સ કેટલા થાય? ટુ એક્સ થાય. બસ એ જ રીતે રૂટમાં જે સંખ્યા હોય ને એનો સરવાળો આ રીતે કરવાનો કે root three plus root three two root three. બે અસમય સંખ્યાનો સરવાળો અસમય જ થાય છે અને સંમેય અને અસમયનો સરવાળો બી અસમય થાય. કઈ રીતે? તો બે વત્તા વર્ગમૂળમાં ત્રણ, આ સંખ્યા અસમય છે, એનો સરવાળો નહીં થાય. આટલી ક્લેરિટી આવી ગઈ. બાદબાકી માટે બી સેમ રૂલ્સ. ધારો કે હું બાદબાકી કરું છું કે five root three minus two root three, તો આ બેની બાદબાકી ત્રણ માઇનસ ત્રણ ઝીરો એ રીતે નહીં થાય. આપણે પાંચમાંથી બે ને બાદ કરવાનું. કઈ રીતે? પાંચ એક્સ માઇનસ ટુ એક્સ હોય તો શું આન્સર આવે? તો આપણે ફાઈવ માઇનસ ટુ કેટલા થશે? થ્રી. Got it? હવે આપણે ગુણાકાર ને ભાગાકારની વાત કરીએ. Root two into root three, તો જો સમય સંખ્યા અસમય સંખ્યા છે, એનો ગુણાકાર અસમય થાય. આમાં ગુણાકાર થાય બે તાલી છ, એટલે છ ના ભાગલા કયા પડશે? રૂટ બે, રૂટ ત્રણ. ક્લિયર થાય છે? પણ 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 root two into root two જો આપણે કરીએ તો ટુ રૂટ ટુ નહીં કરવાનું, એ સરવાળા માટે છે. હવે તમને એક એક્ઝામ્પલ આપું. એક્સ ગુણ્યા એક્સ હોય તો શું થાય? તો root two into root two હોય તો રૂટ ટુ નો શું થાય? શું થાય? થઈ ને? રૂટ ટુ કેટલી વાર થયા? બે વાર. હવે તમને ખબર છે આ રૂટ નો મતલબ શું થાય? ખબર છે? બે ના એક દુત્યાંશ ઘાત ને ઉપર બે છે તો બે બે કટ થયા, તો આન્સર શું આવે? આ લોજિક છે કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ. બીજું લોજિક એમાં શું આવી શકે કે વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે એટલે વર્ગમૂળ ચાર થયું, તો વર્ગમૂળ ચારનું શું થાય? વર્ગમૂળ નીકળે ને ચારનું તો જાય છે. આ ગુણાકારની વાત છે. સાતમું, હવે ત્રણ વર્ગમૂળમાં બે ગુણ્યા બે વર્ગમૂળમાં ત્રણ આવું છે, તો પહેલા ત્રણ દુ અને આ બેનો ગુણાકાર ત્રણ દુ.
સાદી સંખ્યાનો ગુણાકાર કરવાનો અને વર્ગમૂળવાળી સંખ્યાનો ગુણાકાર કરવાનો. પરંતુ બે વર્ગમૂળમાં ત્રણ અને ત્રણ વર્ગમૂળમાં ત્રણ આવું હોય તો બે તાલી ને આપણે શીખી ગયા વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ તો શું થઈ જાય? કોઈ બી દિવસ બે સંખ્યા વર્ગમૂળમાં સરખી હોય ને તો ડાયરેક્ટ આન્સર એક્ઝામ્પલ તરીકે પાછું સમજાવો. વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે શું થશે? બે. વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ શું થઈ જશે? વર્ગમૂળ સાત ગુણ્યા વર્ગમૂળ સાત. બરાબર? કેમ? સાતુ સત્યા તો વર્ગમૂળમાં ઓગણપચાસ નું શું થઈ જાય? ક્લિયર? એકદમ આગળ વધુ. ચાલો સરસ. હવે વાત કરીએ આપણે, ધારો કે તમને આમ આપવામાં છે કે બે વર્ગમૂળમાં પાંચ નો વર્ગ, વર્ગમૂળ બે નો વર્ગ તો આપણે જોયું કેવી રીતે જવાબ આવે. બે વર્ગ, બે નો વર્ગ કેટલો થાય? ચાર. વર્ગમૂળ પાંચ નું શું થાય? પાંચ. ચાર પચામ શું જવાબ આવશે? વીસ. જાય છે કઈ રીતે? આનું વર્ગ નોર્મલ થાય, બે નો વર્ગ તો સાદી સંખ્યા છે, આપણે ભણ્યા છે, એક નો વર્ગ એક, બે નો વર્ગ ચાર, ત્રણ નો વર્ગ નવ, ચાર નો વર્ગ સોળ, એ રીતે. તો વર્ગમૂળ પાંચ નું શું થશે? પાંચ. વર્ગમૂળ પાંચ નું પચીસ નહીં થાય, એનું પાંચ નું પાંચ થઈ જાય, કારણ કે વર્ગમૂળમાં પચીસ થાય. વર્ગમૂળ પાંચ હોય ને તેનું વર્ગમૂળમાં શું થાય? તો વર્ગમૂળ પચીસ એટલે શું થાય? એટલા માટે ચાર ગુણ્યા પાંચ શું થયું? ભાગાકારની વાત કરીએ, કઈ વાત કરીએ? ભાગાકાર. જો આખું તમારું રિવાઇઝ થઈ જશે, જોતા રહેજો અને સમજતા રહેજો. હવે શું કહ્યું છે તમને એમાં? ટ્વેલ્વ વર્ગમૂળમાં ત્રીસ ભાગ્યા ત્રણ વર્ગમૂળમાં પાંચ. અને બીજો એક પ્રશ્ન મારો એ થાય કે શું બે અસમય સંખ્યાનો ગુણાકાર, શું બે અસમય સંખ્યાનો ગુણાકાર અસમય જ થાય? શું બે અસમય સંખ્યાનો ગુણાકાર અસમય જ થાય? સવાલ જવાબ ખરા ખોટામાં આવે. આ બે અસમય સંખ્યા છે, એનો ગુણાકાર શું થયો? પણ શું સરવાળા બાદબાકી અસમય જ થાય? ના, એવું પણ નથી. એ આના પછી સમજાવું તમને. પહેલા તો બાર વર્ગમૂળમાં ત્રીસ, ત્રણ વર્ગમૂળમાં વર્ગમૂળમાં છ આવે. કેમ? વર્ગ પાંચ છ ત્રીસ ઉડે, બંને વર્ગમૂળમાં હોવા જોઈએ. આનું કટિંગ નહીં થાય, આ ઉડી નહીં શકે, પણ આ જેવું વર્ગમૂળમાં જાય એટલે આ બંને પછી તમે ઉડાવો કેવી રીતે? પાંચ છ ત્રીસ, તો જવાબ શામાં આવે? વર્ગમૂળમાં. ગયું logic? Sure? Okay, very nice. તો હવે આપણે વાત કરીશું ત્રણ ચોક બાર, જવાબ શું આવ્યો? હવે તમારા સવાલનો જવાબ આપણે આના પર આવ્યો. ભાગાકાર સમજી ગયા? That's it. સરવાળા બાદબાકીમાં એક એક્ઝામ્પલ છે કે આ બે અસમ્ય સંખ્યાઓ છે, બંને કેવી સંખ્યા છે? અસમ્ય. એનો શું કર્યો? બે ને બે શું થયું? તો બે અસમ્ય સંખ્યાનો સરવાળો સંમેય પણ થઈ શકે છે. સમજી ગયા? ગુણાકાર બી સંમેય થઈ શકે, અસમય થઈ શકે. ભાગાકાર બી સંમેય થઈ શકે, સરવાળો બી સંમેય થઈ શકે. ક્લિયર? પક્કું? ચાલો, હવે થોડાક લોજિકલ ક્વેશ્ચન તરફ વધીએ. એક ઉદાહરણ છે મારી પાસે, ત્રણ વર્ગમૂળમાં પાંચ, એનો આપણે સરવાળો કરીએ કે બે વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણ વર્ગમૂળમાં પાંચ, આ રીતે છે, સરવાળો કરવાનો છે. એનો સરવાળો કઈ રીતે કરીશું? આ વર્ગમૂળમાં પાંચ વત્તા બે વર્ગમૂળમાં ત્રણ ઓછા ત્રણ વર્ગમૂળમાં પાંચ, રાઈટ? આ બેનો સરવાળો થશે? નહીં થાય. આ વર્ગમૂળમાં ત્રણ છે અને આ સાદા ત્રણ છે, એટલે એનું કંઈ નહીં થાય. તો એ બેને આપણે અલગથી લખી દઈએ લખી દઈએ. આ બેનું કંઈ થઈ શકે? જુઓ, આ બેનું વર્ગમૂળ પાંચ વર્ગમૂળ પાંચ સરખું છે એટલે થશે. આ એક વાર છે ને આ માઇનસ ત્રણ વાર છે, તો પહેલા તો માઇનસ આવશે. એકમાંથી ત્રણ જશે તો કેટલા આવ્યા? બે વર્ગમૂળમાં પાંચ, પણ કેવા આવશે? નેગેટિવમાં. આ થયો સરવાળા. આ શું થયું? સરવાળા. શાનો સરવાળો છે? શાનો સરવાળો છે? અસમય સંખ્યાનો. હવે આપણે બાદબાકી જોઈએ. શું જોઈએ? બંને વચ્ચે માઇનસ નિશાની, બંને વચ્ચે, તો ચાર વર્ગમૂળમાં છ માઇનસ આઠ વર્ગમૂળમાં દસ માઇનસ ત્રણ વર્ગમૂળમાં છ માઇનસ ટ્વેલ્વ વર્ગમૂળમાં ટેન. શું કર્યું સરે? અહીંયા માઇનસ હતું તો અંદરની નિશાની બદલી નાખી. હવે બે સજાતીય પદોને ભેગા કરવાના છે. તમને નહીં ખ્યાલ આવે તો એને સાથે લઈ શકો. ચાર વર્ગમૂળમાં છ માઇનસ ત્રણ વર્ગમૂળમાં છ માઇનસ આઠ વર્ગમૂળમાં દસ માઇનસ, તો ચારમાંથી ત્રણ જાય એટલે એક વર્ગમૂળમાં છ, ને એક નહીં લખીએ તો ચાલે. બંને માઇનસ છે તો માઇનસ માઇનસ પ્લસ, પણ નિશાની. આજે જ મેં તમને કહ્યું ને, ઇન્ટીજર શા માટે જાણવું જરૂરી છે, તો આપણને ખબર હોવી જોઈએ કે આ બંને માઇનસ માઇનસ છે. જુઓ, ચેપ્ટર કંઈક અલગ ચાલે છે, પણ એમાં કયું ચેપ્ટર અંદર ઇન્ક્લુડ થઈ ગયું? ઇન્ટીજર્સ, પૂર્ણાંક સંખ્યાઓ. અને એટલા માટે કહું છું કે આ બધા બહુ ઇમ્પોર્ટન્ટ ટોપિક્સ છે. તમે અહીંયા ખાલી માઇનસના બદલે પ્લસ કરી દો, that's it, game over. ચલો, આ સરવાળા થયા. હવે આપણે વાત કરીશું ગુણાકારની. કયા કારની? તો ગુણાકારમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ, ચાર ઓછા વર્ગમૂળમાં.
સૌથી પહેલા મારે શું કરવું જોઈએ? ત્રણ લઈને ચાર ઓછા વર્ગમૂળમાં અગિયાર, વર્ગમૂળ પાંચ લખીને કૌંસમાં ચાર ઓછા વર્ગમૂળમાં. નિયમ ખબર પડી? આ સંખ્યા સાથે આનો ગુણાકાર, આ સંખ્યા સાથે આનો ગુણાકાર. ત્રણ ચોક બાર, ત્રણ નો આની સાથે ગુણાકાર. અગિયાર તાલી તેત્રીસ નહીં કરાય. આપણે શીખા ને કે સાદી સંખ્યાનો ગુણાકાર મસાલાવાળી સંખ્યા સાથે નહીં થાય, એટલે કે વર્ગમૂળવાળી સંખ્યા સાથે. સમજી ગયા? આને શું કહીશું? ચાર પ્લસ માઇનસ માઇનસ, આ બેનો ગુણાકાર થઈ શકશે વર્ગમૂળમાં પંચાવન. ચાલો, હવે આમાં કોઈનો સરવાળો થાય એવું લાગે છે? કોઈનો એકબીજા સાથે કોનો થશે? બાર ને ચાર ક્યાંથી? આ તો ચાર વર્ગમૂળમાં પાંચ. તમને એ તો શીખવાડ્યું કે આ સમય પદ છે ને આ સમય પદ છે, એનો સરવાળો નહીં થાય. ખબર પડી? ઘણા અહીંયા પતી ગયો ને પછી અહીંયાથી પોતાનું ગણિત ચાલુ કરે, હાહાકાર મચાઈ મૂકે પછી, ને પાછા જાય ગાંઠે જ નહીં, છેલ્લે જાય જ કરે જાય, કંઈક નવું જ લઈને આવે ને પછી અમે જ્યારે એને માચીસ લાગે એટલે બૂમ જીરો થઈ જાય ને પછી શું કહેશે, સર અમે તો બસ આટલું તો સાચું જ કરેલું ને પાછા એવા આર્ગ્યુમેન્ટ કરશે, પણ આ ખોટું શું કામ કર્યું? આ તો પેલું થઈ ગયું, કોઈને ચપ્પુ માર્યું ને પછી સર ઈલાજ તો કરાવેલો, હું જ તો લઈ ગયેલો દવાખાને, તો પેલા મારેલું એનો તો વિચાર કરવો પડે કે નહીં? જસ્ટ જોકિંગ. આગળ જોઈએ. આમાં સમજ પડી બધાને? ચલો, મજા આવી ગઈ તો તમને તો. બધી વસ્તુ સાઈડ પર મૂકીને અહીંયા ધ્યાન આપશો. એક પ્લસ અને એક શું હોય? Minus. A square minus B square, આપણી ફેવરેટ આઈડેન્ટિટી. તો વર્ગમૂળ પંદરનો સ્ક્વેર. જો કયો નિયમ વપરાયો? સેમ સંખ્યાનો વર્ગ લઈએ છે ને, કાં ગયું કાં ગયું? અચ્છા, વર્ગમૂળ બે નો વર્ગ શું થઈ ગયેલું? બે. તો વર્ગમૂળ પંદર નો વર્ગ શું થઈ જાય? વર્ગમૂળ સાત નો વર્ગ. પંદરમાંથી સાત જાય કે નહીં જાય? કેવી રીતે જાય? પણ આમાં ના તો પાડી કે વર્ગમૂળ હોય તો નહીં જાય. આમાં વર્ગમૂળ તો પંદર માં સાત ગયા તો એટ અડે એટ, આઠ અડે આઠ. ક્લિયર થયું? ચોથો, આ બધા દાખલા હજુ આપણે ઉપયોગમાં આવવાના છે એટલે ધ્યાન રાખજો. These are one of the important question જે એક્ઝામમાં તમને સો ટકા આવવાનું છે, બધી જ એક્ઝામોમાં. વર્ગમૂળ અગિયાર માઇનસ વર્ગમૂળ ત્રણનો. હું થોડુંક છે ને આગળ વર્ગમૂળ અગિયારની આગળ બે લખી દઉં છું. જો આ અલગ આ રીતે બે આગળ લખો, આની અંદર બે નહીં લખાય, એ મતલબ બદલાઈ જાય. તમને એ પણ સમજણ આપી દઉં. તમે વર્ગમૂળ આ ઘન આ લખો ને, એનો મતલબ અલગ અને આનો મતલબ અલગ થાય. આ ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં આઠ થાય ને આ ઘનમૂળ કહેવાય, એટલે એને બહાર લખવાનું. આપણે ઘણીવાર ચાલે બધું, નહીં ચાલે, મેથ્સ છે હે ને, ઊંધિયું થોડી છે કે ચાલે, પાપડી વધારે પડી જાય તો. પહેલી સંખ્યાનો બે ગુણ્યા બે વર્ગમૂળમાં અગિયાર વર્ગમૂળમાં વત્તા વર્ગમૂળમાં ત્રણ નો શું થશે? A square minus two A B plus, ચલો બે નો વર્ગ શું થશે? ચાર, વર્ગમૂળ અગિયાર નો બે દુ ચાર, અગિયાર તાલી. સમજ પડી કોનો કોનો ગુણાકાર થઈ શકે? અને વર્ગમૂળ ત્રણ નું શું થાય? અગિયાર ચોક ચુમ્માલીસ, ચાર વર્ગમૂળમાં તેત્રીસ વત્તા ત્રણ, ચુમ્માલીસ ને ત્રણ. આ છે ફૂલો ફલો આન્સર. આ થઈ ગયું આપણે ગુણાકાર સંમેય અસંમેય સંખ્યાઓનો. હવે આપણે છેદનું સંમેયીકરણ શીખવાનું છે, રેશનલાઇઝિંગ the denominator. છેદનું સંમેય, બેટા મૂકી દે બધું. છેદનું સંમેયીકરણ એટલે કે આ છેદમાં એકના છેદમાં વર્ગમૂળ બે છે, આ અસંમેય સંખ્યા છે, ઇરેશનલ નંબર છે, મારે એને રેશનલ બનાવવું છે, એટલે કે એનું સંમેયીકરણ કરવું છે. તો શું કરવાનું? જે નંબર આપ્યો હોય એ જ નંબર આપણે, તો વર્ગમૂળ બે નો એક સાથે ગુણાકાર શું થઈ ગયું? વર્ગમૂળ બે. વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે શું થાય? બકરીઓ આવી ગઈ. તો આ બે જે છે ને એ સંમેય થઈ ગયું. કેવું થઈ ગયું? ચાલો તો હવે એક હજુ મસ્ત ક્વેશ્ચન પૂછીએ. શું ગુણીશું? ખાલી વર્ગમૂળ બે જ ગુણવાનું. હવે તમારા મનમાં પ્રશ્ન થાય, આ સંમેય જ છે, આટલું અસંમેય છે, તો મારે એને સંમેય કરવાનું છે. વર્ગમૂળ બે એકા વર્ગમૂળ નીચે ત્રણ, વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળ બે શું થશે? બે. વર્ગમૂળ બે ના છેદમાં શું આવશે? ખબર પડી? આ થયું સાદી સંખ્યાનું છેદનું સંમેયીકરણ. હવે થોડુંક લેવલ અપ કરીએ. નોર્મલ દાખલા કર્યા, હવે જોજો છેદનું સંમેયીકરણ. એક ના છેદમાં પાંચ વત્તા આવી સંખ્યા છે, એનું સંમેયીકરણ કરવું હોય તો શું કરવાનું? આ જે વત્તા આપ્યા હોય ને માઇનસ લેવાનું. શું લેવાનું?
સમજી ગયા? અહીંયા ઓછા આપ્યા હોય તો વત્તા, વત્તા ને ઉપર નીચે બે ગુણો, કારણ કે ગણિતનો નિયમ છે કે તમે જો અંશમાં કઈ ગુણો તો છેદમાં ગુણો પડે, છેદમાં કઈ ગુણો તો અથવા નીચે ગુણો તો ઉપર ભાગાકાર. મતલબમાં તમારે બે નિયમો લાગુ પાડવા પડે. ઇક્વલ ટુ ની આ બાજુ હોય તો આ બાજુ ઉમેરો તો આ બાજુ ઉમેરવું પડે, આ બાજુ બાદ કરો તો આ બાજુ પણ બાદ કરવું પડે. હવે એક સાથે આનો ગુણાકાર કંઈ થશે નહીં ને, એટલે હું સીધું શું લખી દઉં છું? પાંચ. હવે આ જુઓ, તમને એક આઈડેન્ટિટી મેં ભણાવી હતી, એ સ્ક્વેર માઇનસ, કેવી રીતે ખબર પડી પ્લસ અને માઇનસ હતું? તો અહીંયા પણ જો પ્લસ અને માઇનસ સેમ સંખ્યા છે, તો એ સ્ક્વેર માઇનસ બી સ્ક્વેરના રૂલ્સ પ્રમાણે શું આવશે? પાંચનો વર્ગ. ચાલો, તો પાંચ ઓછા બે વર્ગમૂળમાં ત્રણ, પાંચનો વર્ગ કેટલા થશે? આનું શું થશે? બે નો વર્ગ ગુણ્યા, તો પાંચ ઓછા બે વર્ગમૂળમાં ત્રણ, પચીસ ઓછા, નીચે શું આવ્યા? છેદનું સમીકરણ થઈ ગયું. ક્લિયર? આગળ વધુ. જો આને બીજી રીતે લખવું ને, આ આન્સરને, આટલો આન્સર પરફેક્ટ છે, અને આ રીતે પણ લખી શકાય, પાંચના છેદમાં તેર, બેના છેદમાં તેર અને વર્ગમૂળ ત્રણ. એટલે આ લસા લઈએ તો ભેગું કરી દઈએ, તો આ ભેગાને શું કરી દીધું? પાછું છૂટું કરી દીધું. આના છેદમાં તેર અને આના છેદમાં તેર. આ તમને કેમ સમજાવ્યું તે આગળ આપણે દાખલામાં જાણશું, એટલે તમને એટલા માટે આ એક રૂલ સમજાવી દીધો. આ બધા રૂલ્સ આપણે પાસ્ટમાં ભણી ચૂક્યા છે, પણ એ પાસ્ટ ટેન્સ બનાવી દીધા. પણ મેથ્સનું મેથ્સમાં કોઈ પાસ્ટ થશે ને તો પ્રેઝન્ટ ને ફ્યુચર બે બગડી જાય. એટલે મેથ્સ એવો સબ્જેક્ટ છે જેમાં ત્રણે ત્રણ ટેન્સ તમને સાથે હોવા જોઈએ. V one, V two and V થ્રીને શું કહેવાય? પાસ્ટ પાર્ટી. ચાલો, મેથ્સમાં ઇંગ્લિશ આવી ગયું. ઓકે, તો let's do one more question. હજુ એક પ્રશ્ન કરીએ. આવું છે. હા, બીજું એક તમને જણાવવાનું છે, આનું સમીકરણ કરવા માટે આપણે આ ગુણ્યું પાંચ માઇનસ બે વર્ગમૂળમાં ત્રણ. તો પરીક્ષામાં તમને છે ને ખાલી જગ્યામાં અમુક વાર પૂછે કે આનો સંમેયકારક અવયવ લખો, રેશનલાઇઝિંગ ફેક્ટર, સંમેયકારક અવયવ લખો, રેશનલાઇઝિંગ ફેક્ટર. તો મારે શું કરવું જોઈએ કે આનો રેશનલાઇઝિંગ ફેક્ટર ખાલી આ જ આવે, પાંચ માઇનસ બે વર્ગમૂળમાં, આટલો જ આન્સર લખવાનો. બધા શું કરે? સોલ્વ કરી નાખે. એમાં સોલ્યુશન માંગ્યું જ નથી, તમને એટલું જ પૂછ્યું છે કે આને શું ગુણવાથી આ સંમેય થશે? તેને શું ગુણવાથી? પાંચ માઇનસ બે વર્ગમૂળમાં. એટલે ક્વેશ્ચનને ધ્યાનથી વાંચો. ક્લિયર? નેક્સ્ટ, ચાલો, આનો સંમેયકારક અવયવ શું લઈશું આપણે?
હવે આમાં ઉપર પણ છે, નીચે પણ છે, તો કયું લઈશું? કેમ નીચેનું લેવું જોઈએ? છેદનું સમીકરણ એટલે રેશનલાઇઝિંગ ડિનોમિનેટર છે, એટલે ઉપર ગમે તે હોય તો આપણે શું લઈશું? થ્રી પ્લસ, હવે આ બંને સેમ છે એટલે શું થશે? Three plus two root two નો હોલ સ્ક્વેર આવે. શું થઈ જાય? એ હોલ સ્ક્વેર. કઈ રીતે? તો એ પ્લસ બી અને એ પ્લસ બી હોય તો એને લખી શકો A plus B whole square, પણ એ પ્લસ બી અને એ માઇનસ બી હોય તો લખી શકો એ સ્ક્વેર માઇનસ. આ ડિફરન્સ ખબર પડી બધાને? જો આ થયું પાસ્ટ ટેન્સ, ધોરણ છ સાત આઠમાં હતું ને પ્રેઝન્ટમાં કેટલું હેરાન કરે. હવે થ્રીનો સ્ક્વેર, ગોટ it perfectly? ચાલો, તો હવે તમને આપણે એ પ્લસ બી હોલ સ્ક્વેરનો ક્વેશ્ચન પણ સમજાવ્યો ને, ક્યાં આર કાં આ રહ્યો, એ રીતે શું કરીશું? અને તમને બહુ કન્ફ્યુઝિંગ લાગે તો જરા શાંતિથી બોલવાનું કે A square plus two A B plus B square. મારે આઈડેન્ટિટી યાદ કરી લીધી. એ સ્ક્વેર એટલે કોનો square plus two into first term into second term, પહેલું પદ ને ઇન્ટુ બીજું, બરાબર છે? પછી two root two whole square, નીચે શું આવશે? થ્રીનો સ્ક્વેર. હવે આમાં ડાયરેક્ટ આન્સર લખતા આવડવું જોઈએ કે આનું ચાર થાય, વર્ગમૂળ બેનું શું થાય? તો ચાર દુ, ડાયરેક્ટ લખી શકાય. ચાલો, ત્રણનો વર્ગ, બે તાલી છ, છ દુ બાર, વર્ગમૂળમાં બે, ને આની જગ્યા પર હું આઠ લખી શકું. કેમ? હવે તો તમને આમાં બી લોજિક ચાલુ જોઈએ કે સરે બે વર્ગમૂળ બે નો વર્ગ આઠ લખ્યો તો આઠનું વર્ગમૂળ શું થાય? બે વર્ગમૂળ ઉલટું પુલટું. ક્લિયર? ચાલો, છેદમાં શું આવશે? એક. નવ ને આઠ સત્તર વત્તા બાર વર્ગમૂળમાં શું આવશે? સત્તર વત્તા બાર વર્ગમૂળમાં બે. આ તમારો આન્સર. એટલે અલગ અલગ પ્રકારનું ટેક્સ્ટ બુકમાં તમને આ લેવલના ક્વેશ્ચન નથી, પણ આપણે એની પ્રેક્ટિસ કરી. હવે આની અંદર હજુ એક વસ્તુ એડ કરીએ. શું એડ કરી શકીએ? ધ્યાનથી જોજો. એમ કહ્યું છે તમને રૂટ્સ, આપણે બીજા રાઉન્ડમાં લઈ લઈએ, પહેલાં આટલું લખી લો. ઓકે, થોડા તમને રિલેક્સ પણ કરવાની જરૂર છે ને, બધું હેવી વસ્તુ હતી.